સાત મહિના પૂર્વે પીંગળી ગામે થયેલી બેવડી હત્યાના આરોપીના સગળ મળ્યા નથી, ત્યારે એક વખત તેમના પરિવારજનોએ એસપી કચેરી ખાતે રજૂઆત કરી તપાસ હાથ ધરવાની માંગ કરી હતી. તળાજાના પીંગળી ગામે બેવડી હત્યા સાત માસ પૂર્વે થઈ હતી, જેની ભાવનગર પોલીસ દ્વારા સંપૂર્ણ તપાસ કરવામાં આવી છે. તેમ છતાં આજ દિવસ સુધી આરોપીના કોઈ સગળ મળ્યા નથી. ત્યારે ફરી એક વખત સાત મહિના પછી મૃતકના પરિવારજનોએ એસપી કચેરી ખાતે પહોંચી અને તે તપાસને તેજ કરવા માટેની ફરીથી માંગ કરી હતી.
પીંગળી ગામે મારા ફઈના ભાણિયાભાઈ શિવાભાઈ મોતીભાઈ રાઠોડ, એ બે માણસની હત્યા થઈ અને આ સાત મહિના થયા છતાં કાંઈ ખબર નથી મળ્યા, એટલે એમ સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા.
મારું ગામ પીંગળી છે અને અમારે એક મારા મોટા બાપુના દીકરાને એના ઘરેથી મારા ભાભી, એમનું બેયનું આજથી સાત મહિના પહેલાં રાત્રે સૂતા હતા અને મર્ડર થઈ ગયું છે. અને અમારી એવી ઓલી છે કે આ કેસ જલસે સલ
સોલ્વ થાય
સોલ્વ થાય એવી અમારી માંગણી છે. અને અત્યારે આમ ગણો તો અમે ઘણા ટાઈમથી આ સાત મહિનાથી હજી અમને કોઈ બીજું કોઈ દેખાતું જ નથી એમ કે હવે આ વસ્તુની કાંઈક સોલ્યુશન આવે એવા માટે અમે પ્રશ્ન લઈને ઊભા છીએ અને ઉપરથી અધિકારી બધું આની અંદર ધ્યાન આપે એવી અમારી માંગ છે.
પ્રયત્ન કરીએ.